Bharuch જિલ્લાના jhaghadia તાલુકાના રાજપારડી નજીક ભૂંડવા ખાડીના પુલ ઉપરથી ગતરોજ વહેલી સવારે હાઈવા ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. સ્થળ ઉપરથી મળતી માહિતી અનુસાર jhaghadia તરફથી એક હાઈવા ટ્રક jhaghadia તરફથી રાજપારડી તરફ આવી રહ્યો હતો. તે સમયે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કે અન્ય કોઈ કારણોસર ભૂંડવા ખાડીના પુલ ઉપરથી રેલિંગ તોડીને નીચે ખાબક્યો હતો અને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાનિ નહીં થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સરદાર પ્રતિમાને જોડતા માર્ગ ઉપર અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. બેફામ દોડતા વાહન ચાલકો ઉપર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ઝઘડિયાથી Shashikant Vasava, G nine live news, Bharuch.